કાગડાની અને કાગડીની. આ શું છે? કાગડો અને કાગડી.
દેવાંશી
કાગડો અને કાગડી એ બેને ખૂબ તરસ લાગી હતી.
ચૂપ કર દી, ચૂપ કર દી.
ટીસા ખૂબ તરસ લાગી હતી. પછી પાણીની શોધમાં ફરતા હતા બધે. બહુ તરસ લાગી હતી એને. પાણીની શોધમાં બધા ફરતા હતા ને, પછી એને પછી એને ફરતા ફરતા એ કે કુંજામાં તો પાણી બહુ ઊંડું છે, આપણે કેમ લેશું? પછી છે ને બે તમારા તમારા જેવડા બાળકો હતા ને એ નાળિયેર પાણી પીતા હતા. પછી એમાં શું હોય, નાળિયેર પાણી પીએ એટલે અંદર ભૂંગળી આવે ને, તો એ ભૂંગળીથી નાળિયેર પછી એને ફેંકી દીધી, પીને ફેંકી દીધી ને. પછી કાગ પછી કાગડી કે એ કે આપણે એમ કરીએ તો પથરા નાખીએ તો કે ના ના, કાગડો કે આ સ્ટ્રો છે ને એ આપણે ભૂંગળીથી અંદર નાખીએ ને તો આપણને પાણી આવે. એટલે એણે શું કર્યું, આ ભૂંગળી હતી ને એ અંદર કુંજામાં નાખી દીધી અને સરસ બંને પાણી પી લીધું. કેવી મસ્ત વાર્તા હતી કાગડા ને કાગડીની. સરસ હતી ને? મજા આવી ને બાળકોને? તાળી પાડો.
તાળી બજા ક્રિશુ, તાળી બજા ક્રિશુ, ક્રિશુ તાળી બજા
એક બે ત્રણ, ફૂલ ફૂલ ફૂલ. એક બે ત્રણ, ફૂલ ફૂલ ફૂલ.
ક્રિશુ.